ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો અને હું પણ મજામાં છું. તો આજે છે છઠ અને આજે જવાનું છે મારે તળાજે. વ્લોગમાં બન્યા રહેજો. હું તમને આજે ડુંગરા ડુંગરે જઈને તળાજાનો ડુંગર કેવો છે તે બતાવું, તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. તો મિત્રો, હું તળાજાના ડુંગરે આવી ગયો છું. આ છે તળાજાનો ડુંગરો. જય શ્રી ખોડિયાર, તાલધ્વજ તીર્થ તળાજા. તો વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવું. તમે જોઈ શકો છો, જો અહીંથી ઉપર જવાનું છે આપણે, તો આગળ ખોડિયારમાંનું મંદિર છે એ પણ બતાવું. અને ઉપર તો શું છે કે મંદિર બંધ છે, કામ ચાલુ છે, એટલે ઉપર નહીં જવાય. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તો હું તમને ઉપર જઈને તળાજાનો કેવો વ્યૂ આવે છે એ મસ્ત મજાનો બતાવું તમને. અત્યારે તો એકદમ લીલુંછમ વાતાવરણ છે, તો વ્લોગમાં બન્યા રહેજો. હવે આવે છે ગુફાઓ, તમને ગુફાઓ પણ બતાવું. અને ગુફાઓમાં આવા પોસ્ટર મારેલા હોય છે, આ દરેક ગુફાઓમાં કચરો નાખવો નહીં. આ છે ગુફાઓ. હવે અહીંથી આપણે ઉપર ચડવાનું છે. જોઈ શકો છો તમે, ટ્રેકિંગ ડાયરેક્ટ સીધા પગથિયા આવ્યા છે. કાંઈ ઘટે નહીં, નેક્સ્ટ લેવલ. આ છે ઉપરથી તળાજાનો વ્યૂ. કેવો વ્યૂ આવે છે જરાક કોમેન્ટ કરી દેજો. અહીંથી આપણે ઉપર ચડવાનું પાછું. ચાલો ચાલો.
તો મિત્રો, આપણે ઉપર આવી ગયા છીએ. અહીંથી તમને તળાજાનો વ્યૂ બતાવું, એકદમ નેક્સ્ટ લેવલ, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે. અને આ છે ઉપર મંદિર, ત્યાં અત્યારે કામ ચાલુ છે, તેના કારણે ત્યાં જઈ શકશું નહીં આપણે. ચાલો તો કન્ટિન્યુ. તો હાલો મિત્રો, હું તમને આજે ખોડિયાર માના દર્શન કરાવું, બ્લોગમાં બન્યા રહેજો. છે તે ખોડિયાર માનું મંદિર જે છે તે ગુફામાં આવેલું છે. તો ચાલો દર્શન કરાવું. તો મિત્રો, દર્શન કરી લ્યો. આખી ગુફા છે. મંદિરની સામે જ મહાદેવનું શિવલિંગ છે, તેના દર્શન કરી લો. આ છે મહાદેવ. તો ચાલો મિત્રો, નીચે જાઉં છું હવે અને તમને દર્શન કરાવ્યા ખોડિયાર માના. હવે નીચેની તરફ આપણે જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે નીચે આવતા રહ્યા છીએ અને આજનો વ્લોગ પણ અહીંયા જ એન્ડ કરું છું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. તો ફાઇનલી મિત્રો, આપણે નીચે આવતા રહ્યા છીએ અને આજનો વ્લોગ પણ અહીંયા જ એન્ડ કરું છું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.